નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લાના નડિયાદ શહેરમાં બેફામ દોડતા ડમ્પર ચાલકોની દાદાગીરી સામે આવતા પત્રકાર ઉપર 20 થી 25 માણસો દ્વારા હુમલો કરવામાં આવ્યો. ખેડા જિલ્લાના નડિયાદ શહેરમાં બેફામ દોડતા ડમ્પર ચાલકોની દાદાગીરી સામે આવી હોય સંદેશ ટીવીના પત્રકાર ઉપર 20થી 25 માણસો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર ગુજરાતમાં તેના પ્રત્યાઘાત પડતા સમગ્ર પત્રકાર આલમ અને અનેક અગ્રણીઓમાં રોષની લાગણી ફેલાઈ હતી. ત્યારે જેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો તેઓ વિરુદ્ધ સખ્તમાં સખ્ત કાયદેસરની કાર્યવાહી કરવા માંગ ઉઠવા પામી છે.
મારું નામ હેમંત શાહ, હું ખેડા જિલ્લા બજરંગ દળનો પ્રમુખ છું, વીએચપીનો. અને આ જે હુમલો થયો છે પત્રકાર પર એ ખૂબ જ નિંદનીય છે, કારણ કે આવો હુમલો પત્રકાર ઉપર થાય તો જાહેર જનતા, જે બીજી નોર્મલ જનતા પર હુમલો ક્યારે થઈ શકે, કોણ કરાવી શકે એ શોધવાનું કારણ છે. અને એ શોધવાનું કારણ પોલીસ ખાતાનું છે, સરકારનું છે. અને આનો ઝડપથી નિર્ણય આવે અને આ જે સંડોવાયેલા છે એમને યોગ્ય સજા મળે એવો બજરંગ દળ તરફથી હું અપીલ કરું છું જનતાને, અને કે આમાં સાથ સહકાર આપો. કાલે ઉઠીને તમારી પર પણ આ હુમલો થઈ શકે છે. તો હુમલો આવો અવારનવાર જો પત્રકાર મિત્ર પર થતો હોય તો બીજા પર તો થવો બહુ આસાન છે. એટલે આમાં વધારે કંઈ કહેવાનું આવતું જ નથી કે બધું મિલીભગત જેવું હોય કે બધાય જાણતા શું થયું શું નહીં. અને જ્યારે ફેમિલી સાથે કોઈ બહાર જતું હોય, એની પત્ની પણ સાથે હોય ત્યારે આ હુમલો થાય એ ખૂબ જ નિંદનીય છે કે એક લેડીઝની બી એને શરમ ભરી નથી. અસ્તુ.
જે રીતે હુમલો થયો છે ખૂબ નિંદાકીય બાબત છે. આ રીતે જ્યારે માણસ પરિવાર સાથે નીકળ્યો હોય અને એને કંઈ બનાવ બને, એ કોઈ હુમલો કરવા નહોતો નીકળ્યો, પણ સામેથી જે રીતના ટોળું આવ્યું અને જે રીતના 25-25 માણસોએ હુમલો કર્યો, એની પત્ની બોલતી રહી, રડતી રહી, પણ સાંભળવામાં ન આવ્યું. એ ખૂબ ખરાબ, ખૂબ એટલે નડિયાદ સાક્ષર ભૂમિ માટે ખૂબ ખરાબ કહેવાય. આની અંદર સ્થાનિક નેતાના અંગત પોલીસવાળાઓ દ્વારા આ બધા ધંધા ચલાવવામાં આવે છે. પશ્ચિમની અંદર હું તો ખાસ કરીને કહું છું, અને એમાં પણ બે જણનો હું ખાસ ઉલ્લેખ કરું છું. અગાઉ રજૂઆતો નહોતી કરી, આ નડિયાદ નાનું છે, શરમાશરમીના કારણસર બધું ચાલે છે, પણ હવે નાક ઉપરથી પાણી વહી જઈ રહ્યું છે, માટે ચોક્કસ રજૂઆત કરવી હવે ખાસ જરૂરી થઈ ગઈ છે. અને 12 કલાકનો સમય થઈ જવા છતાં એક નાની બાબતમાં પોલીસ આરોપીઓને ના પકડી શકે, 12 કલાક પછી પકડી શકે છે. મારી બાબતમાં અને નડિયાદના નગરોજનોની બાબતમાં અત્યારે શક્ય નથી. આ બધામાં અત્યારે એક પ્રશ્ન છે કે આટલી મોડી કાર્યવાહી કેમ?
હાર્દિકભાઈ, ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે અને તેઓને ચાલુ સરકારના ભાજપના ધારાસભ્યના છુપા આશીર્વાદ છે તેવું ચર્ચાઈ રહ્યું છે, આપ તે બાબતે શું કહેશો?
એમાં ચર્ચાવાની ક્યાં જરૂર છે? હકીકત જ છે ને. આ બધાની પાછળ મૂળભૂત કારણ છે વિટામિન એમ. વિટામિન એમ બધાને સમયસર મળતું જતું હોય એટલે આ બધા પરિસ્થિતિઓ, પ્રશ્નો ઊભા થાય નહીં. અને એની અંદર બધા સંડોવાયેલા છે, બરાબર છે, કોઈ બોલવા તૈયાર નથી, પણ આવનાર સમયમાં આનો પણ નિરાકરણ લાવીશું.
કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ લોકસભાના સંદર્ભે ગુજરાત સરકાર એવું કહેતી હોય કે સંપૂર્ણ કબજામાં છે, નડિયાદની અંદર આ બનાવ બન્યો છે ત્યારે ગુજરાતના કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ માટે કોંગ્રેસ પક્ષનું શું વિઝન છે?
નડિયાદની અંદર એવું માનવામાં આવે છે, ચોક્કસ પોલીસ કર્મીઓને ટાઈમસર લાવવામાં આવે છે ઇલેક્શનના ધ્યાન પર રાખીને. એટલે ઇલેક્શન 2024માં છે, 2022માં એ લોકોને લાવવામાં આવે, 2 વર્ષ રહી અને નડિયાદને સંપૂર્ણ સમજી શકે અને આવનાર સમયના ઇલેક્શનને કઈ રીતના કબજામાં લેવું, કઈ રીતના કોને ધમકાવવા, કઈ રીતના કોનો ધંધો ચલાવવો, કઈ રીતના કોને કઈ રીતના છૂટ આપી, એ બધું એ લોકોના હાથમાં હોય છે. માટે નડિયાદની કાયદાની પરિસ્થિતિ પશ્ચિમમાં કથળેલી છે. હું આમાં ચોક્કસ કોઈ અધિકારીનું નામ નથી દેતો, કારણ કે હું નથી જાણતો કોઈ સંડોવાયેલા હોય, પણ 2 જમાદાર સંડોવાયેલા છે હકીકત.
ગઈકાલ રાત્રે મેં જાણ્યું કે એક પત્રકાર પર એક અસામાજિક તત્વો દ્વારા જાનલેવા હુમલો થયો. હું તાત્કાલિક રાત્રે સિવિલ ગયો હતો. મેં ત્યાં જોયું કે કરુણેશભાઈ પંચમવેદી જે એકદમ નિષ્ઠાવાન પત્રકાર છે, જેમણે ક્યારેય કોઈ ભેદભાવ કોઈ જો રાખ્યો નથી, તો એમની પર જે ટોળાથી હુમલો કરવામાં આવ્યો, જાનથી મારી નાખવાનો હુમલો કરવામાં આવ્યો, તો કેમ? મારે બસ તંત્રને એક વિનંતી એવી છે કે આવા અસામાજિક તત્વો, જ્યારે આપણા ગૃહમંત્રી એવું કહેતા હોય કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો આ એક સવાલ છે. આ કાયદામાં ના રહેનારા અસામાજિક તત્વો જે લોકો આ રીતે નંબર વગરના ડમ્ફરો ફેરવે છે, એવા ઘણી જાનહાનિઓ અને લોકો મરી ગયા છે ડમ્ફર નીચે આવવાથી, કે જેમનો કોઈ રેકોર્ડ નથી, તેવા ડમ્ફરો પર પહેલાં તો પ્રતિબંધ આવે. બીજું કે આ જે અસામાજિક તત્વો જે લોકોએ રાત્રે આ પત્રકાર પર જાનલેવા હુમલો કર્યો, તો આ દેશનો એક ચોથો સ્તંભ કહેવાય પત્રકાર. પત્રકારને આ રીતે કોઈ રોકી શકે નહીં કોઈ પણ જગ્યાએ કોઈ પણ સાચી વાતને ઉજાગર કરવા માટે. તો આ જે લોકો દ્વારા કરવામાં આવ્યું છે તેને હું એકદમ વખોડું છું અને હિન્દુ ધર્મ સેના ખેડા જિલ્લા અધ્યક્ષ અને એક જાગૃત નાગરિક તરીકે હું આ ઘટનાને વખોડું છું અને તંત્રને અને સરકારને એક મારી વિનંતી છે કે તાત્કાલિક આની પર એવા પગલાં લો કે આવતા દિવસોમાં કોઈ પણ આવા અસામાજિક તત્વો આવું વર્તન કરે નહીં. પત્રકારોની સુરક્ષા જરૂરી છે. જો પત્રકાર નહીં હોય તો આ દેશની સાચી ખોટી જે પણ ઘટનાઓ છે એ બહાર કોણ લાવશે? જો પત્રકારો પર આવા થશે તો કોઈ પત્રકાર ક્યારેય બહાર નહીં આવી શકે અને બીકના મારે ઘરમાં રહેશે. તો બસ ગૃહમંત્રી સાહેબ, આપને મારી વિનંતી છે, સરકારને એક મારી વિનંતી છે કે જ્યારે 400 પાર આપણે નારો આપીએ છીએ તો ક્યારે કે આ દેશમાં દરેક વ્યક્તિ સલામત છે, સુરક્ષિત છે, એટલે અમે પણ ભાજપને મત આપવા તૈયાર થયા છીએ. પણ જો આવું ને આવું રહેશે તો એક સવાલ છે. તો બસ ગૃહમંત્રી સાહેબ, જે કાયદામાં નથી એને બતાવો કે આના ગેરફાયદા શું છે. બીજું વિશેષ કશું કહેતો નથી, પણ ફરીથી એકવાર પોલીસ તંત્ર પર અમને વિશ્વાસ છે. પત્રકારોને પણ વિનંતી કરું છું કે તમે શાંત રહેજો અને તંત્ર તમને ન્યાય આપશે એવી મને 100% વિશ્વાસ છે. ભારત માતા કી જય.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.